સમાચાર વિગતવાર. અંકલેશ્વર જીઆઈડીસી સુફલામ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડના 132 પરિવારનું ઘરનું ઘર છીનવાઈ જવાનો ભય જોવા મળ્યો હતો. ભારત સરકારના હુડકો દ્વારા સીલ પ્રક્રિયા હાથ ધરતા પરિવાર અને રાજકીય અગ્રણીઓ દોડી આવ્યા હતા. હુડકો દ્વારા પોતાના 11.42 કરોડ રૂપિયા પેટે સીલ પ્રક્રિયા માટે આવ્યા હતા. હુડકો દ્વારા 15 દિવસની મુદત આપતા હાલ પરિવારોના માથે લટકતી તલવાર જોવા મળી રહી છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં ગોવર્ધનનાથ હવેલી સર્કલ પાસે આવેલ GIDC Sufalam cooperative housing society લિમિટેડમાં આજ રોજ ભારત સરકાર સંચાલિત હાઉસિંગ એન્ડ ડેવલપમેન્ટ કોર્પોરેશન સોસાયટીના લોનના બાકી પડતા 11.42 કરોડ માટે સીલ પ્રક્રિયા કરવા પહોંચ્યા હતા. એ પૂર્વે હુડકો દ્વારા સોસાયટી ખાતે નોટિસ પણ લગાવી હતી. જો કે આજ રોજ ટીમ સીલ પ્રક્રિયા કરવા પહોંચતા 132 પરિવારનું ઘરનું ઘર છીનવાઈ જવાની ભીતિ ઊભી થઈ હતી. ટીમ આગળ સ્થાનિક રહીશો તેમજ સ્થાનિક રાજકીય અગ્રણીઓ દોડી આવ્યા હતા અને તેઓ દ્વારા લોન લેનાર બિલ્ડરને તેઓ લોનના હપ્તા આપ્યા હતા, પણ તે હપ્તા ના ભરી રફુચક્કર થઈ ગયો હતો. ત્યારે લોનની મૂળ રકમ 1.60 લાખ હતી, જેના ઉપર વ્યાજ છેલ્લા 35 વર્ષથી લાગતા આજે 11.42 કરોડ રૂપિયા મુદ્દલ સાથે રકમ થઈ ગઈ છે. તેમાં રાહત આપવા તેમજ રાજ્ય સરકાર જોડે વાટાઘાટ કરી નિવાડો લાવવા માટે રજૂઆત કરી હતી. નોટિફાઈડ ભાજપ પ્રમુખ જય તેરૈયા સહિત રાજકીય અગ્રણીઓ દોડી આવ્યા હતા અને અધિકારીઓ સમક્ષ રજૂઆત કરી અંતે 15 દિવસની મુદત મેળવી મામલો ઠારે પાડ્યો હતો. સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું કે તમામ 1 બીએચકે ફ્લેટમાં રહેતા 132 પરિવારો છે. આજે હુડકો આવી સીધા ઘર ખાલી કરવા જણાવી રહ્યા છે. તમામ શ્રમિક મધ્યમવર્ગીય પરિવારો છે. ઘરનું ઘર જ ના રહે તો પરિવાર ક્યાં જશે? અમે રકમ ભરવા તૈયાર છીએ, પણ મુદત આપો તો અમે થોડું થોડું કરી ભરવા તૈયાર છીએ. તેમજ સરકાર પણ અમને રાહત કરાવે. જે તે વખતે સોસાયટી બાંધનાર બિલ્ડર દ્વારા 1.60 કરોડ રૂપિયાની લોન લીધી હતી અને અમે તો હપ્તા પણ તેમને ભરવા માટે આપ્યા હતા. આજે 35 વર્ષ બાદ તેઓ હપ્તા ના ભરાતા અમારા ઘર છીનવાઈ જવાની સ્થિતિમાં છે. 1.60 કરોડની રકમ પર વ્યાજ ચડીને આજે 11.42 કરોડ રૂપિયા થઈ છે. આટલી રકમ અમે ક્યાંથી લાવીએ? સરકાર દ્વારા આમાં અમને રાહત કરાવે તેવી માંગ કરી હતી.
ચાલો, અમે ગરીબ પરિવાર છીએ બધા, અમે ફેમિલી સાથે રહીએ છીએ, તો અમે કઈ રીતે એડજસ્ટ કરીએ? અત્યારે તાત્કાલિક મકાનનું કયો છે તો આ રીતે પરિસ્થિતિ અમારી જોવો તો ખરી. અમે બધા ગરીબ જ છીએ, કોઈ ઓલા નથી.
આમાં કઈ રીતે અમે જઈએ?
હુડકોવાળા અમને આવીને એમ કે હમણાં ખાલી કરો તો અમે ક્યાં જઈશું બધા?
અમે હુડકો વાળા કે હમણાં જ ખાલી કરી દો, અમે ક્યાં જઈશું બધા? આ માણસ
અમારા માટે કંઈક તો હોવું જોઈએ ને. જે થશે જેટલું અમારાથી એટલું અમે કરશું, ના નથી, પણ તાત્કાલિક તો કેવી રીતે અમે કરીએ?
અમે ના નથી, તાત્કાલિક ક્યાં કઈ રીતે અમે જઈ કયો? અમને કંઈક નિર્ણય આપો કે આટલા ટાઈમમાં હવે તાત્કાલિક સીલ મારવા તમારે જવું ક્યાં? નાના નાના બાળકો છે બધા.
કંઈક એની માટે સોલ્યુશન આપો અમને.
અત્યારે કાંઈક સોલ્યુશન આપો અમને, એટલે અમને સમજ પડે બધી.
સમય તો આપવો જ પડે, કેમ કે આવું તાત્કાલિક નિર્ણય તમે લોકો લો તો આ બધા 132 ઘરના ખાલી કરીને ક્યાં જાય?
સમય આપો. અમે બધા ક્યાં જઈએ અત્યારે?
પહેલાં તો એ છે, બરાબર. અને આટલા બધા છોકરાવાળા, નાના નાના છોકરાવાળા, મધ્યમ વર્ગના પરિવાર રહે છે અહીંયા, તો તમારે અમને કંઈક તો આનો પ્રોબ્લેમનો સોલ્યુશન આપવો જ પડશે.
સુફલમ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી, જે 1995માં હુડકો ફાઇનાન્સ કરેલું અને બિલ્ડર દ્વારા આ સોસાયટી બનાવવામાં આવેલી, જે સોસાયટીમાં બિલ્ડરને મેમ્બરોએ પૈસા ભરેલા અને તે દરમિયાન બિલ્ડરે હુડકોમાં પૈસા જમા ન કરાવેલ, તે બાબતે આ કેસની મેટર ડીઆરટીમાં ગયેલી. ડીઆરટીમાં મેટર ચાલી, એ વસ્તુ પણ મેમ્બરો સુધી પહોંચવા દીધી નથી. જે 2008માં સોસાયટીના મેમ્બરોને અંદાજ આવ્યો કે આવું કંઈક ચાલી રહ્યું છે, ત્યારે હુડકો સાથે સોસાયટીના મેમ્બરોએ સંપર્ક કર્યો અને જાણવા મળ્યું કે ત્યારે લગભગ 3થી 4 કરોડ રૂપિયા ભરવાના થતા હતા, ઇન્ટરેસ્ટને પેનલ ઇન્ટરેસ્ટને બધું કેલ્ક્યુલેટ કર્યા પછી. ત્યારે એ મેટરને આગળ વધારી અને અમે રજૂઆત કરેલી કે અમને ઓટીએસ સ્કીમનો લાભ આપવામાં આવે, મેમ્બરો પૈસા ભરવા માટે તૈયાર છે. અમારા જે પુરાવા હતા, બિલ્ડરને પેમેન્ટ આપેલું અને એ બધું પણ ડીઆર હુડકોમાં અમે સબમિટ કર્યું, પણ હુડકોએ ડીઆરટીમાં અમને ત્યાં બોલવા દેવાનો કોઈ મોકો આપવામાં આવ્યો નહીં. ડીઆરટીમાં પણ એ સાંભળવામાં આવેલી નહીં. અને ત્યાર પછી એ બાબતને 2009-10માં અમે પૈસા ભરવા માટે 2 કરોડ રૂપિયા એકઠા કરી અને અમારી પાસે એના ડેટા અને રેકોર્ડ પણ છે. અમે ત્યારબાદ ગઈકાલે જ્યારે 3 દિવસ પહેલાં અમારા ત્યાં બે બિલ્ડિંગમાં નોટિસ ચોંટાડી ગયેલા, તે બાબતે અમે ગઈકાલે હુડકો અને ડીઆરટીનો સંપર્ક કરેલો. તે દરમિયાન ત્યાંથી અમને સ્ટે માટે અમારા વકીલ રાખી અને અમે રજૂઆત કરેલી. તે ગઈકાલે એનો સ્ટે પણ આપવામાં નહોતો આવ્યો, પણ આજનો ઓર્ડર પ્રમાણે એને સ્ટે આપવા માટે 15 તારીખ સુધી એક્સટેન્ડ કરેલું છે. તે બાબતે અમારી રજૂઆત છે, સરકારશ્રીને પણ રજૂઆત છે કે જ્યારે સરકાર ઘરનું ઘર કરવા માટે જો પબ્લિકને મદદ કરી શકે તો આ 1 કરોડ ને 60 લાખ રૂપિયા કોઈ મોટી એમાઉન્ટ સરકાર માટે નથી. પ્રિન્સિપલ એમાઉન્ટ અને નોમિનલ એમાઉન્ટ એમાં ભરવા માટે સોસાયટીના રહીશો તૈયાર છે. સરકારને અને ડીઆરટીને અને હુડકોને અમારી રજૂઆત છે કે આની અંદર સમાધાન સ્કીમની અંદર અમને લાભ આપવામાં આવે અને આ.